ચાલો મિત્રો, નવા રૂપરંગ સાથે ફરીને આપણે તરણેતરના મેળામાં આવી ગયા છે. આજે છે ચોથ, બીજો દિવસ મેળાનો. આજે માનવ મેરામણ ઉમટી પડેલું છે ભાતીગળ લોક તરણેતરનો મેળો. ચાલો હવે જઈએ મેળા અંદર. જો મિત્રો, આજે માનવ મેરામણ ઉમટી પડેલું છે. આજે તારીખ છે સત્યાવીસ આઠ બે હજાર પચીસ, તરણેતરનો લોકમેળો. આ બાજુ છે મંદિર.
ફિટ થઈ જાય ને એટલે આવી રીતના ફિટ કરવાનું.
જો ભાઈ, મેળો તો મેળો જ છે તરણેતરનો. આજે બરોબરનો જામેલો છે, વાતાવરણ ખુલ્લું છે, તડકો પુષ્કળ પ્રમાણમાં, ગરમી છે. આજે મોજ છે ગોલાવાળાને, કારણ કે તડકો પુષ્કળ પ્રમાણમાં છે. જો માણસ ગમે ત્યાં વેપાર કરી લે. જો છોટા છોટા ઠેલાવાળા, છોટા છોટા. જો આ તરણેતરનું ખાસ મહત્વ વાંસળી. ભાઈ ભાઈ, રાધે શ્યામના ગોલા. જો
શિયાળાની ધોમ ગરદી વચ્ચે આરામથી બેસી ગોલાનો સ્વાદ માણવાની સંપૂર્ણ વ્યવસ્થા.
જગવિખ્યાત તરણેતરનો મેળો, મહાભારત ટાઈમથી આ મેળો ભરાતો આવે છે ને આ આપણે તરણેતર થાનગઢ તાલુકામાં આવેલો છે, જિલ્લો સુરેન્દ્રનગર પડે છે.
રેસકોર્સ રિંગ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા.
જો જો માનો મેરામણ ઉપડે પડ્યું છે આજે.
કાચી કેરી, ગુલાબ, ઓરેન્જ, કાળા ખટ્ટા અને કેસરી જેવી અનેક
આજ તો પબ્લિક એટલું આવી ગયું છે, બજારો પણ નાની પડી ગઈ છે.
રેસકોર્સ રિંગ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના સાથે કેડબરી કાલા
આ મેળાની ખાસ ખાસિયત, નાસ્તો તમને હરેક જગ્યાએ મળશે.
ગોલાનો સ્વાદ માણવાની સંપૂર્ણ વ્યવસ્થા. રેસકોર્સ રિંગ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા.
ઠંડો યા ગરમ અને ગોલા.
તો હાલો જલ્દી, રાહ કોની જોવો છો? કાચી કેરી, ગુલાબ, ઓરેન્જ, કાલા.
જો, તરણેતરના મેળાની ખાસ ખાસિયત વાંસળી અને કેળા. ભાઈ ભાઈ જાય હો મેળો હવે.
ગોલાનો અલૌકિક આગમન.
જો ગોલાવાળા ભાઈ બધાને બોલાવે છે. જો બોલો, જોઈ લો એમ,
રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા.
કારણ કે તડકો પુષ્કળ પ્રમાણમાં નીકળ્યો છે. માણસો માણસો આનંદથી બેઠા બેઠા ખાય છે ગોલા. આ સાલ ભગવાને મહેરબાની કરેલી છે, વરસાદ નથી એટલા માટે મેળો સાચો તો કાલથી સ્ટાર્ટ થશે, પણ આજથી જ જામી ગયો છે. આ વખતે એક દિવસ લંબાયો છે મેળામાં. ચલો, આ છે ગાડીનો શોરૂમ. હા, ગાડીનો શોરૂમ. જો, હા, તો લોકમેળો કહેવાય તરણેતરનો ભાઈ, ભાતીગળ લોકમેળો. હમ હા, પેલા અહીંયા ટ્રેક્ટર વાળા આવતા, એની જગ્યાએ હવે ગાડી વાળા આવી ગયા. જો બધા હા પાડા ના પાડે બધા કૂતરા. ચાલો, આ બાજુ આવી ગયા છે આપણે બનેવી બજારમાં. અહીંથી સ્ટાર્ટ થાય છે આપણે બનેવી બજાર. મેળાની ખાસ બનેવી બજાર. આટલું ટ્રાફિક તમને આ બજાર જેટલું આખા મેળામાં ફરો ક્યાંય જોવા નહીં મળે. જો ભાઈ, અહીંયા ધડાધડી લાગી. જો જો જો, આ બાજુ ધડાધડી વાગી છે. જો આવું પણ બને મેળામાં. ચલો, જો ભાઈ, ધડાધડી વાગી.
આ છે ચકડોળ, આ છે બ્રેક ડાન્સ. જો આ બાજુ બ્રેક ડાન્સ છે, આ આપણે ઝૂલો છે, સામે મોતનો કૂવો છે, આ બધા ઠંડાવાલા. ચાલો હવે જઈએ આગળ. જો મોટા મોટા ફજેત, આ બ્રેક ડાન્સ. આજે પબ્લિક વધારે દેખાય છે. આજે પોલીસવાળા, હોમગાર્ડ કમ પોલીસવાળા વધારે છે. અરે, પબ્લિક વધારે દેખાય છે આજે. ડબલ માળ, મોતના કૂવો. જો જો દાદા પણ મેળામાં મોજ માણવા આવી ગયા છે, માજી પણ આવી ગયા છે. જો આ તો ભાઈ લોક મેળો ને રંગીન મેળો છે. અહીંયા તો નાના મોટા બધા આવે. જો કાળી માતા ટિકિટ લેવા બેસી ગયા છે. જો ભાઈ ઝૂલા, આ જો ઉપર પીડ્યો હોય ને તો પૂરું કરી નાખે. ભાઈ તડકો એવો છે, ગરમી એવી થાય છે. આ મેળો મોંઘો પડવાનો. જો આ છે બ્રેક ડાન્સ. ચાલો હવે જઈ બની બજારમાં થોડા આગળ. જો આ ખજૂર, ચકડોળ બધું કમ્પ્લીટ ચાલુ જ છે. આ ભાઈ શું કરે છે? આ કંઈક નવીન છે ભાઈ, ઠંડા તરબૂચ. જો ભાઈ સગાઈ થઈ ગયેલા હોય આવી રીતે જોઈન્ટ ફેમિલીમાં હોય. જો ભાઈ આ આવી ગઈ બનેવી બજાર, મેન મેન બનેવી બજાર. જો હવે અહીંથી આગળ જઈએ તો ટ્રાફિક ફૂલ લાગી જાય, એટલે આપણે બરોબર રહેવાનું છે. જો આજે તો ટ્રાફિક એવડું છે ને ગરમી માણસની ગરમી છે. ચાલો હવે જઈ પ્રાણી સંગ્રહાલયમાં એનિમલ દેખને જઈ જઈએ. જો આજે પબ્લિક ગાંડું થઈને છૂટ્યું છે મેળામાં.
હમ જો ટ્રાફિક ટ્રાફિક, માનવ મેરામણ ઉમટે પડ્યું છે આજે મેળામાં. ગરમી એટલી, તડકો એટલો છે, તોય માણસોના મોં ફૂલાયેલા છે, ખીલી ઉઠેલા છે. જો બધાને આજો આજો ભૈયા, જય મહાદેવ. ચાલો હવે જઈએ પ્રાણી સંગ્રહાલયમાં. જોઈ કેવી ભેંસું છે, કેવી ગાયું છે, કેવા ખૂંટ છે, કેવા પાડા છે, એ બધું જોવા જઈએ હવે. જો માનવ મેરામણ. હા, અહીંયા થોડું ઠંડુ વાતાવરણ છે.
તાલીથી વધારે
ચાલો હવે પશુ પ્રદર્શન મેળામાં જઈએ.
અને મોજ કરો તો પાંચ દીકરીઓ પાંચ હજાર રૂપિયા નાખજો. આ કલા સાચવી છે આપણા માટે વારસો છે, આપણી સંસ્કૃતિ, આપણા બાપ દાદાના સંસ્કાર પાંચ નાગદાદા એને પછી તાંબાના લાવ્યા, સરકાર પકડવાની ના પાડી એટલે આ પંચોતેર વર્ષનો ભાભો વગાડે એમના જવાનને તાલી પાડો જોરથી.
એમાંય પણ ટ્રાફિક એવડો છે. બાય બાય.
હાલો, અને ભગવાન તમને આપે તો આપજો બાપા. હા, અમારા સાહેબ જો સો રૂપિયા જોરદાર તાલી પડે સાહેબની. વાહ લાલવાદી, વાહ ફૂલવાદી, વાહ. નાગિન નું ગીત જોરદાર તાલી પડો, જોરદાર નાગિન નું ગીત છે. અને પાંચ હજાર રૂપિયા નાખો. આપણા ઘરે નાગદાદા આવે તો આપણા પણ આમ આશીર્વાદ દઈને જતા રહે.
ચલો વિડીયોને આપી વિરામ અહીંયા.